કચ્છ જિલ્લામાં આપત્તિ વ્યવસ્થાપનની સજ્જતા વધારવા અને સ્થાનિક સ્તરે સ્વયંસેવકોનું મજબૂત માળખું ઊભું કરવા ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન મંડળ દ્વારા યુવા આપદા મિત્ર સ્કીમ અંતર્ગત અત્રેના જિલ્લાના પ્રથમ બેચના સાડત્રીસ જેટલા યુવા આપદા મિત્રોને તારીખ એક નવેમ્બર બે હજાર પચીસથી તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસ સુધી એસડીઆરએફ સેન્ટર ત્રણ, મડાણા, પાલનપુર ખાતે તાલીમ આપવામાં આવેલ. આ તાલીમ શિબિરમાં આપત્તિ વ્યવસ્થાપન વિશેની માહિતી ઉપરાંત ભૂકંપ, પૂર, વાવાઝોડું, સુનામી, ફાયર સેફટી જેવી કુદરતી માનવ સર્જિત આપત્તિઓ અને આ આપત્તિઓ સામે આત્મરક્ષણ કઈ રીતે મેળવવું તેમજ અન્યોને આવી પરિસ્થિતિઓમાંથી કઈ રીતે બચાવી શકાય તે અંગેની તાલીમ આપવામાં આવેલ તથા મૂળભૂત શોધ અને બચાવ, સમુદાય આધારિત પ્રાથમિક સારવાર, સીપીઆર જેવા મહત્વના વિષયોથી પણ તાલીમાર્થીઓને અવગત કરવામાં આવેલ.